RAJKOT શહેરમાં ટ્રાફિક બ્રાન્ચની ડ્રાઇવ ચાલી રહી છે તે સંદર્ભે કિસાનપરા ચોકમાં તંત્ર દ્વારા કાળા કાચ, નંબર પ્લેટ અને અન્ય દસ્તાવેજો સંદર્ભે ગાડીઓનું ચેકિંગ ચાલી રહ્યું હતું, ત્યારે ઉપાધ્યક્ષ ભારતીય જનતા પક્ષ લખેલી એક કાર જેમાં કાળા કાચ પણ હતા અને નંબર પ્લેટ પણ ન હતી તે ધ્યાનમાં આવતા જ કારને ડિટેઇન કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી. પરંતુ તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ તંત્ર પર દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો. ડીસીપી પૂજા યાદવ કાયદા પર અડગ રહ્યા અને કારને ડિટેઇન કરી. હાજર રહેલા લોકો પોલીસની આ કામગીરીની સરાહના કરતા હતા અને ચર્ચાઈ રહ્યું હતું કે આ લોકો કોઈને કહેવાવાળું નથી, પરંતુ તંત્ર જો કડક થાય તો કાયદા વિરુદ્ધ કોઈ પણ જઈ શકે નહીં. સત્તાધારી પક્ષ તરીકે ભાજપે સૌથી પહેલા નિયમોનું પાલન કરવું જોઈએ. ટ્રાફિક પોલીસ દ્વારા આ ઘટનામાં મીડિયાકર્મીઓ સામે જ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના ઉપાધ્યક્ષની ગાડી ડિટેઇન કરવામાં આવી હતી.